નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પારદર્શી નિર્ણાયક શાસનની નાગરિકોને અનુભૂતિ કરાવવાની અપીલ કરતા મુખ્યમંત્રી વિજય રૂપાણી. હવે દિવ્યાંગને અપાતી સહાય સીધી બેંક ખાતામાં જમા થશે. એરટેલે ગુજરાતમાં 4G સેવા શરૂ કરી. મોબાઈલ હેન્ડસેટ સાથે માત્ર રૂ. 449માં 10 જીબી 4G data ઉપલબ્ધ બનશે. સાસણ ગીરમં 2 દિવસીય સિંહ સંવર્ધન નેશનલ સેમિનાર યોજાયો. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ રાજ્યની મહાનગરપાલિકાઓના વહીવટી તંત્ર વાહકોને નાગરિકોને પારદર્શક નિર્ણાયક શાસનનો અનુભવ થાય તે માટે એક્શન પ્લાન બનાવી સુચારુ અમલ કરવાનું માર્ગદર્શન આપ્યું હતું. આ સંદર્ભે તેમણે જણાવ્યું કે વિવિધ મહાનગરની કાર્યપદ્ધતિમાં બેસ્ટ પ્રેક્ટિસનું શેરિંગ થાય અને ટેકનોલોજી ઉપયોગ કરીને કામગીરીમાં એક સૂત્રતા જળવાય તે આવશ્યક છે. વિજય રૂપાણીએ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલની ઉપસ્થિતિમાં રાજ્યના 8 મહાનગરપાલિકાના મેયરો, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનો, કમિશનરોની સમીક્ષા બેઠક ગાંધીનગરમાં યોજી હતી. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે નાગરિકોને સુશાસનની અનુભૂતિ કરાવવા કામગીરીમાં ચેન્જ લાવીને નાગરિક સુખાકારીને સ્પર્શતા પ્રશ્નોનું સમસ્યા ઝડપી નિવારણ માટે ચૂંટાયેલી પાંખ અને વહીવટી પાંખ વચ્ચે સંકલનનો તાલમેલ જરૂરી છે. વિજય રૂપાણીએ ગુજરાતના મહાનગરોને 100% ખુલ્લામાં શૌચ મુક્ત, ઢોરની અડચણની સમસ્યા તથા ટ્રાફિક સમસ્યા મુક્ત રાખવા તેમજ સ્વચ્છતા ઝુંબેશને વેગવંતી બનાવવા અને એલઈડી સ્ટ્રીટ લાઇટની બાબતોને ટોચની અગ્રતા આપવા સૂચન કર્યું હતું. મુખ્યમંત્રીએ જણાવ્યું કે મહાનગરોમાં રખડતા ઢોરની સમસ્યા છે તે દૂર કરવા મહાનગરના માલધારી વિસ્તારના સ્થાનિક તંત્ર સાથે બેસી તેનો ઉકેલ લાવવો જોઈએ. જ્યારે બીજી તરફ સરકાર દ્વારા જમીન ફાળવણી કરવાની દિશામાં પણ રાજ્ય સરકાર વિચારી રહી છે. નગરોમાં વસતા પશુપાલક ઢોર ઢાંખરને આ હેતુ ટેગિંગ કરવાની આવશ્યકતા પર ભાર મુકાયો હતો. આ સમીક્ષા બેઠક દરમિયાન મહાનગરના કમિશનરો પોતાના શહેરના નાગરિક સુવિધાના કામોને શ્રેષ્ઠ પ્રેઝન્ટેશન કર્યું હતું. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે મહાનગરોમાં જાહેર સ્વચ્છતા સફાઈને મહાનગરોના નગરોના તંત્રવાહકોને ટોપની પ્રાયોરિટી આપવા અને સીસીટીવી કેમેરા જેવા આધુનિક સાધનોથી મોનિટરિંગ કરવાનું માર્ગદર્શન પણ આપ્યું હતું. બેઠકમાં રાજ્યમંત્રી શંકરભાઈ ચૌધરી, વલ્લભભાઈ વઘાસિયા તેમજ શહેરી વિકાસ વિભાગના અગ્ર સચિવ પૂનમ પરમાર, મુખ્યમંત્રીના અગ્ર સચિવ એસ અર્પણા અને વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી આત્મારામ પરમારે જણાવ્યું છે કે નિરાધાર વૃદ્ધો અને દિવ્યાંગોના સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીના માર્ગદર્શન હેઠળ અદ્યતન ટેકનોલોજી દ્વારા પારદર્શક રીતે વૃદ્ધોને નિયમિત સહાય મળતી રહે તે માટે નવતર અભિગમ દાખવીને નિરાધાર વૃદ્ધો તથા દિવ્યાંગોને અપાતી સહાય સીધે સીધી તેમના બેંક એકાઉન્ટમાં જમા કરાવાશે.
આપણે ડીબીટી એટલે ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર, સીધું લાભાર્થીઓના ખાતામાં હવે આ રકમ જમા થશે અને એનો લાભ અત્યારે ગાંધીનગર જિલ્લાના તમામ લાભાર્થીઓને અહીંયાથી આપણે એમના ખાતામાં બેંકમાં રકમ જમા થઈ જાય એ પ્રકારના કાર્યક્રમમાં આપણે અહીંયાથી લોન્ચ કર્યો છે. સમગ્ર ગુજરાતના લાભાર્થીઓને આજથી આ રીતે ડીબીટી સિસ્ટમ મારફતે એને લાભ આપવામાં આવશે.
ગાંધીનગર ખાતે નિરાધાર વૃદ્ધો, દિવ્યાંગ વ્યક્તિઓને અપાતી સહાયની માસિક પેન્શન યોજનાના અંતર્ગત ડાયરેક્ટ બેનિફિશરી ટ્રાન્સફર યોજનાનો ઓનલાઈન શુભારંભ કરાવતા મંત્રીએ જણાવ્યું કે આ યોજના હેઠળ બીપીએલ યાદીમાં સમાવિષ્ટ 60 વર્ષથી 79 વર્ષની વ્યક્તિઓને કેન્દ્ર સરકારના 200 અને રાજ્ય સરકારના 200 એમ કુલ મળી 400 સહાય તથા 80 વર્ષથી વધુની ઉંમરની વ્યક્તિઓને કેન્દ્ર સરકારના 300 અને રાજ્ય સરકારના 300 એમ કુલ મળીને 600 રૂપિયા સહાય ચૂકવવામાં આવશે. જે સંદર્ભે રાજ્યના લગભગ 4,77,000 જેટલા નિરાધાર તેમજ 71,7,161 જેટલા દિવ્યાંગ લાભાર્થીઓને આ યોજનાનો લાભ મળશે. આ તમામ લાભાર્થીઓનો આધાર તેમજ બેંક એકાઉન્ટ રજૂ કર્યા છે. તે તમામ લાભાર્થીઓને બેંકના એકાઉન્ટમાં સહાય સીધી જમા કરાવવામાં આવશે, જેનો સીધો લાભ લાભાર્થીઓને મળશે અને લાભાર્થીઓને મની ઓર્ડરની રાહ જોવામાંથી મુક્તિ મળશે તથા સમયની પણ બચત થશે. આ પ્રસંગે સામાજિક ન્યાય અધિકારીતાના અગ્ર સચિવ કમલ દયાની, નાણાં વિભાગના અગ્ર સચિવ સંજીવ કુમાર, સમાજ સુરક્ષા નિયામક પંકજ ઠાકર, ગાંધીનગર કલેક્ટર સતીશ પટેલ સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભારતની સૌથી મોટી ટેલિકોમ્યુનિકેશન સર્વિસ પ્રોવાઈડર ભારતી એરટેલે અમદાવાદમાં 4Gની શરૂઆત કરી ગુજરાતમાં તેનું 4G launch કર્યું છે. એટલે એરટેલ 4G ગ્રાહકોને ત્વરિત HD video transferring, movie, music, images, superfast uploading, downloading માટે સક્ષમ બનાવશે. ગ્રાહકો રૂપિયાનું પૂરેપૂરું વળતર આપતા પ્રીપેડ અને પોસ્ટપેડ પ્લાન સાથે મોબાઈલ ફોન્સ, 4G, MiFi અને ડોંગલ્સ સહિતની સ્માર્ટ ડિવાઇસીસ રેન્જ મારફતે 4Gનો ઉપયોગ કરવા સક્ષમ બની શકશે.
बहुत खुशी हो रही है इस नवरात्रि के पर मौके पर कि हम एयरटेल का 4G आज गुजरात में लॉन्च कर रहे हैं, अहमदाबाद में आज शुरू कर रहे हैं। 4G आप कस्टमर्स को बहुत ही बेहतरीन नेटवर्क एक्सपीरियंस देगा, हाई स्पीड डेटा पूरा मिलेगा कस्टमर्स को और हमने इसके साथ ही काफ़ी अच्छे अट्रैक्टिव ऑफर्स लॉन्च किए हैं कस्टमर्स के लिए, जिसमें डेटा ऑलमोस्ट 25 रुपये पर जीबी तक मिल सकता है। हम आप मोस्ट इम्पोर्टेंट चीज़ है, अगर आप डेटा यूज़ करना चाहते हैं, 4G use करना चाहते हैं, तो आपको 4G SIM use करना चाहिए, you SIM, और आपके पास 4G handset होना चाहिए। सो हमें बहुत खुशी हो रही है कि आज हम गुजरात में 4G launch कर रहे हैं।
વર્તમાન ગ્રાહકોને 4G sim upgrade કરીને તેમના વર્તમાન 3G plan પર 4Gના વપરાશ ચાલુ રાખી શકશે. ગુજરાતમાં 1800 સ્પેક્ટ્રમ બેન્ડનો ઉપયોગ કરી એરટેલ 4G launch કર્યું છે, જે સ્પેક્ટ્રમની ઉચ્ચ સ્તરીય કાર્યક્ષમતા અને અપલોડ તથા ડાઉનલોડિંગની ઝડપમાં વૃદ્ધિની ખાતરી આપે છે, જે ગ્રાહકો માટે ખૂબ જ પરિણામકારી હશે. આ લોન્ચ અંગે ટિપ્પણી કરતા એરટેલ ગુજરાતના સીઈઓ મૂર્તિ ચંગીત ચંગીતે જણાવ્યું કે અમદાવાદમાં નવરાત્રિના પવિત્ર તહેવાર દરમિયાન ગુજરાતમાં અમારી 4G સેવા લોન્ચ કરતા અમને અત્યંત આનંદ થાય છે. અમદાવાદમાં ગ્રાહકો હવે એરટેલની 4Gની ઉત્કૃષ્ટ સ્માર્ટફોન અનુભવથી આગળ નજર દોડાવી શકશે. અમે અમારા મૂલ્યવાન ગ્રાહકોને પ્રીપેડ, પોસ્ટપેડ અને ડિવાઇસ માટેના આકર્ષક પ્લાન સાથે કોઈ પણ વધારાના ખર્ચ વિના એરટેલ 4G upgrade કરવા અને ભારતના વ્યાપક 4G નેટવર્કનો લાભ આપવા માટે આમંત્રણ કરીએ છીએ. એરટેલ પ્રીપેડ ગ્રાહકો માટે નવી 4G offer પણ જાહેરાત કરી છે. ગ્રાહકોને કોઈ પણ નવા 4G હેન્ડસેટની ખરીદી સાથે માત્ર રૂપિયા 249માં 10 જીબી 4G data મેળવી શકશે. રૂપિયા 249ના રિચાર્જ સાથે 1 જીબી ડેટા તુરંત જ ગ્રાહકોના ખાતામાં જમા થઈ જશે. બાકીનો 9 જીબી ડેટા ગ્રાહકો ગ્રાહકને 4Gની ઓફર લખીને 5221 નંબર પર SMS કરી ક્લેમ કરી શકશે. વિશ્વવિખ્યાત એશિયાટિક સિંહોની ભૂમિ એવા ગીર સોમનાથ જિલ્લા નજીક આવેલા સાસણ ગીર ખાતે 2 દિવસીય સિંહ સંવર્ધન નેશનલ સેમિનારનું સમાપન થયું છે. આ સેમિનારમાં Doctor A P Singh, Doctor Sandeep Kumar, Doctor Raman Ratan, Doctor C M Plant તેમજ દેશભરના તજજ્ઞો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ગીર અભયારણ્યને 50 વર્ષ પૂર્ણ થાય છે, તેમાં સિંહનું સંવર્ધન કઈ રીતે થયું અને આવનારા 50 વર્ષ દરમિયાન સિંહોનું સંવર્ધન કઈ રીતે કરી શકાય તે બાબતે વન વિભાગના અધિકારીઓ, એનજીઓ અને તજજ્ઞો દ્વારા વિચાર વિમર્શ કરાયો, જેમાં મોટાભાગના પ્રશ્નોના ઉકેલ લાવવાના પ્રયાસો થયા હતા. આ પ્રસંગે આ વિસ્તારમાં ફરજ બજાવી રહેલા ડોક્ટર સંદીપ કુમારે જણાવ્યું કે સિંહો 22,000 સ્ક્વેર ફૂટ વિસ્તારમાં હાલ વિસ્તરે છે, જેમાં 1500થી વધુ ગામડાઓ અને તાલુકાઓનો સમાવેશ થાય છે. જ્યારે ગીર અભયારણ્ય પાસે 1412 સ્ક્વેર ફૂટનું જંગલ હાલમાં છે. સિંહોની વસ્તી અત્યારે 523 જેટલી છે, જેમાં 109 સિંહ અને 201 સિંહણો છે. યુવા સિંહ 73 અને 140 બચ્ચા છે, જેમના માટે ગીરનું આ જંગલ નાનું પડે છે. આ માટે સરકારમાં રજૂઆત કરીને વિસ્તાર વધારવાની જરૂર પડે હાથ ધરાશે. આ સેમિનારમાં સિંહ કઈ રીતે ગીરમાં મુક્ત બની ફરી રહે અને એને શિકાર પર રોક આવે તેમજ અન્ય રીતે તેમનું મૃત્યુ ન થાય તે બાબતની ખાસ ડોક્યુમેન્ટરી ફિલ્મ પણ દર્શાવવામાં આવી હતી. વધુમાં લોકોમાં જાગૃતિ લાવીને આગામી 50 વર્ષ દરમિયાન ભવિષ્યની યોજનાએ બનાવવાનું હું ગૌરવ બનાવવાની યોજના બાબતે પણ ચર્ચા કરાઈ હતી અને ગુજરાત સિંહનું ગૌરવ સાબિત થાય તેવું સાબિત થાય તે માટે અહીંયા ખાસ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.